હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshiમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ સુંદર વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે પ્રથમ નવરાત્રિના દિવસે માં શૈલપુત્રીનું પૂજન કેવી રીતે કરવું, પૂજા અને વિધિ શું છે, માં શૈલપુત્રીને કયું ભોજન ચડાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને માં શૈલપુત્રીની કથા વાર્તા શું છે. તો આ દરેક વાત વિશે આ સુંદર વિડીયોમાં માહિતી આપવામાં આવી છે. જો તમને આ વિડીયો સારો લાગે તો અંત સુધી જરૂરથી જોજો અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. આપણા સનાતન ધર્મમાં શારદીય નવરાત્રિ એટલે કે આ 9 દિવસનું ખૂબ જ મહત્ત્વ છે. આ તહેવાર એ સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમ અને ભક્તિ અને શક્તિની સાથે ઉજવવામાં આવે છે. આ વ્રત એ દેવી દુર્ગાના 9 સ્વરૂપોને સમર્પિત છે. આ 9 દિવસીય તહેવાર એ આસો મહિનાની પ્રતિપદા તિથિથી લઈ અને નવમી તિથિ સુધી ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ 3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી આ નવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવશે, પરંતુ 9 દિવસ સુધી નવદુર્ગાના જુદા જુદા સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. જુદા જુદા સ્વરૂપોનું પૂજન, અર્ચન, વિધિ કરવામાં આવે છે. તો આપણે જાણીએ કે નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીનું પૂજન અને અર્ચન કરવામાં આવે છે. નવરાત્રિનો પ્રથમ દિવસ પેલું નોરતું એ માં શૈલપુત્રીને સમર્પિત છે અને એવું પણ કહેવાય છે કે પ્રથમ દિવસે શૈલપુત્રીની ભક્તિપૂર્વક પૂજા કરવાથી દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. તેમજ આ દિવસે માતાજીનું પૂજન અને અર્ચન કરી અને માતા શૈલપુત્રીની પૌરાણિક કથા સાંભળવી અને વાંચવી અથવા તો સંભળાવવી એ ખૂબ જ પુણ્યકારી ગણાય છે, કારણ કે તેના વિના વ્રત એ અધૂરું રહે છે. નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપનાની સાથોસાથમાં શૈલપુત્રીની પૂજા કરવાનું પણ ખૂબ જ પરંપરા છે. આ દિવસથી નવરાત્રિની શરૂઆત થાય છે અને માં શૈલપુત્રીની પૂજા કરવાથી ભક્તોની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. તો હવે આપણે જાણીએ કે પહેલા નોરતે પહેલા દિવસે માતાની સેવા અને પૂજા અર્ચના કેવી રીતે કરવી. શૈલ એટલે પર્વત અને આ પર્વત પુત્રી એટલે મા દુર્ગાનું પ્રથમ રૂપ શૈલપુત્રી. માર્કંડેય પુરાણમાં આ હિમાલય પુત્રી શૈલપુત્રીને પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે.
હિમાલયની જેમ સૌથી ઊંચાઈએ આપણા શરીરમાં આવેલા મનની જ્યોતિ ચંદ્રમાની શીતળતા છે, તેવા આપણા મનના સાત્વિક વિચાર આવે અને તે પ્રાપ્ત કરાવી દે તેવી માં શૈલપુત્રી છે. શૈલપુત્રી એ નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે, જે હિમાલયની પુત્રી પાર્વતી તરીકે અવતરેલ હતા. તેમના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ તેમજ મસ્તક પર ચંદ્ર ધારણ કરેલો છે અને તેમનું વાહન એ ગાય છે, પરંતુ ક્યાંક વૃષભ પણ કહ્યું છે. નવરાત્રીના પ્રથમ દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અને અર્ચન કરાય છે. હવે આપણે જાણીએ કે નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કેવી રીતે કરવી. માં શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. સફેદ રંગમાં શૈલપુત્રીનો પ્રિય રંગ છે. સ્નાન કર્યા પછી સફેદ વસ્ત્રો પહેરો. પૂર્વ અથવા તો ઉત્તર તરફ મુખ કરીને પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરીને મા દુર્ગાનું ચિત્ર અથવા તો મૂર્તિ એ ત્યાં સ્થાપિત કરો. માતા શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, સોપારી, લવિંગ, નાળિયેર અને કોઈ પણ પ્રકારે શણગારની વસ્તુઓ અર્પણ કરો. દેવીને સફેદ રંગના ફૂલ, રસગુલ્લા જેવી સફેદ મીઠાઈઓ અર્પણ કરો. પહેલા દિવસે માતાજીને પ્રિય ભોજન એ ગાયના ઘીમાંથી બનેલી વસ્તુઓ ચડાવો. ધૂપ દીપ લગાવીને મા દુર્ગાના આ મંત્રની માળાઓ કરો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જો કોઈ પણ પ્રકારનો મંત્ર ન આવડતો હોય તો આ મંત્રનું રટણ કરવું જોઈએ. એની સાથે જ મા શૈલપુત્રીના મંત્રોનો 108 વાર જાપ કરો, કથા વાંચો અથવા તો સાંભળો અને પછી દેવીની આરતી કરો. સાંજે પણ દેવીની આરતી એ 9 દિવસ સુધી કરવી ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી મા શૈલપુત્રીનો બીજ મંત્ર પણ છે. આ બીજ મંત્ર કયો? રીમ શિવાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી પણ દેવી શૈલપુત્રીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીએ કે નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કેવી રીતે કરવી. માં શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. સફેદ રંગમાં શૈલપુત્રીનો પ્રિય રંગ છે. સ્નાન કર્યા પછી સફેદ વસ્ત્રો પહેરો. પૂર્વ અથવા તો ઉત્તર તરફ મુખ કરીને પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરીને મા દુર્ગાનું ચિત્ર અથવા તો મૂર્તિ એ ત્યાં સ્થાપિત કરો. માતા શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, સોપારી, લવિંગ, નાળિયેર અને કોઈ પણ પ્રકારે શણગારની વસ્તુઓ અર્પણ કરો. દેવીને સફેદ રંગના ફૂલ, રસગુલ્લા જેવી સફેદ મીઠાઈઓ અર્પણ કરો. પહેલા દિવસે માતાજીને પ્રિય ભોજન એ ગાયના ઘીમાંથી બનેલી વસ્તુઓ ચડાવો. ધૂપ દીપ લગાવીને મા દુર્ગાના આ મંત્રની માળાઓ કરો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જો કોઈ પણ પ્રકારનો મંત્ર ન આવડતો હોય તો આ મંત્રનું રટણ કરવું જોઈએ. એની સાથે જ મા શૈલપુત્રીના મંત્રોનો 108 વાર જાપ કરો, કથા વાંચો અથવા તો સાંભળો અને પછી દેવીની આરતી કરો. સાંજે પણ દેવીની આરતી એ 9 દિવસ સુધી કરવી ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી મા શૈલપુત્રીનો બીજ મંત્ર પણ છે. આ બીજ મંત્ર કયો? રીમ શિવાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી પણ દેવી શૈલપુત્રીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે આપણે સાંભળીએ મા શૈલપુત્રીની કથા વાર્તા. નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાનું વાહન એ વૃષભ છે. ઘણી જગ્યાએ ગાયનો પણ ઉલ્લેખ કર્યો છે. માતા શૈલપુત્રીને હિમાલય રાજ પર્વતની પુત્રી કહેવામાં આવે છે. પરંતુ એની પાછળ પણ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષે યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા હતા, પરંતુ ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું ન હતું. પરંતુ સતી વગર આમંત્રણે પિતાના યજ્ઞમાં જવા તૈયાર થયા. આવી પરિસ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં ક્યારેય જવાય નહીં, કે કોઈ પણ પ્રકારના પ્રસંગમાં ક્યારેય આમંત્રણ વગર જવાય નહીં. પરંતુ જ્યારે સતી એમ ભગવાનની વાતમાં સંમત ન થયા ત્યારે ભગવાન શિવે જવાની મંજૂરી આપી દીધી. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગયા અને ત્યાં તેમને બોલાવ્યા પણ કોઈએ નહીં. બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેની માતા સિવાય કોઈએ પણ બરાબર વાત કરી નહીં. તેઓ પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન કરી શક્યા નહીં અને ગુસ્સે થઈ ક્રોધ અને અપરાધ ભાવમાં તેમણે યજ્ઞમાં કૂદીને પોતાના પ્રાણ અર્પણ કરી દીધા. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણને દક્ષના યજ્ઞમાં મોકલ્યો અને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરવાનો આદેશ આપ્યો. ત્યાર પછીના જન્મમાં સતીનો જન્મ એ હિમાલયની પુત્રી તરીકે થયો. હિમાલય એ એક પર્વત હતો, તો પર્વતરાજની પુત્રી તરીકે જન્મ થતાં જ એમનું નામ એને શૈલપુત્રી પાડવામાં આવ્યું. તો આવી રીતે દેવી શૈલપુત્રીનું પૂજન અર્ચન કરવાથી ઘરમાં સુખ શાંતિનો અનુભવ થાય છે.
જો આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ અને મારા તરફથી આપ સૌને જય શ્રી કૃષ્ણ.